જામનગર સહિત સમગ્ર રાજ્યમાં ઉનાળાનો તડકો પડી રહ્યો છે. ગરમીનો પારો પણ દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. હીટવેવના કારણે સ્કૂલના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રાથમિક શાળાના બાળકો માટે સવારે સાતથી અગિયારનો સમય રાખવામાં આવ્યો છે. માધ્યમિકના બાળકો માટે છ થી અગિયારનો સમય રાખવામાં આવ્યો છે. ખાસ કરીને બાળકોને ઉનાળામાં લૂ ન લાગે તે માટે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
હું બી એન વિડજા, જિલ્લા શિક્ષણ અધિકારી, જામનગર. હાલ ઉનાળાની પરિસ્થિતિને ધ્યાનમાં રહી રાખીને બપોરના સમયે ખૂબ તડકો પડે છે, ખૂબ લૂના વાયરાઓ પણ છે અને હીટવેવ પણ ખૂબ છે, જેને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની તમામ માધ્યમિક શાળાઓ, એટલે કે ધોરણ નવથી બારની શાળાઓમાં શાળાનો સમય સવારે છથી અગિયારનો રાખવામાં આવેલો છે અને માનનીય પ્રાથમિક શિક્ષણ નિયામકના પત્ર અનુસંધાને તમામ પ્રાથમિક શાળાઓની અંદર શાળાનો સમય સવારે સાતથી અગિયારનો રાખવામાં આવેલો છે.